વડગામ તાલુકામાં આવેલ મુક્તેશ્વર ડેમમાં માત્ર 23% પાણીનો જથ્થો બચતા વડગામ સહિત સિદ્ધપુર તાલુકાના ગામોમાં સિંચાઈ માટે પાણીનો સપ્લાય બંધ કરવામાં આવ્યો છે. જોકે પીવા માટે પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં હોવાનું ડેમ અધિકારીએ જણાવ્યું હતું. ઉત્તર ગુજરાતમાં પાછલા વર્ષોમાં વરસાદમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે દાંડિયાર તરીકે ઓળખાતો વડગામ તાલુકામાં ખેતીનો વ્યવસાય નામશેષ થવાના આરે આવીને ઊભો છે. વડગામમાં ગત ચોમાસાની સિઝનમાં અપૂરતો વરસાદ વરસતા મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નહિવત રહેવા પામી હતી, જેના કારણે ડેમમાં ઉનાળાના પ્રારંભે માત્ર 23% જેટલું પાણીની બચત રહેવાના કારણે ઉનાળુ સિઝનમાં સિંચાઈ માટે પાણીનો સપ્લાય બંધ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. સિંચાઈ માટે પાણી બંધ કરાતા વડગામ તેમજ સિદ્ધપુર સહિતના ખેડૂતોને પાણી સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. જોકે પીવા માટે પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં હોવાનું જાણવા મળે છે. વડગામ તાલુકામાં પાણીની વ્યાપક સમસ્યાના કારણે ખેડૂતો ખેતીના વ્યવસાય છોડી પશુપાલનના વ્યવસાય તરફ વળી રહ્યા છે. જોકે પાણીની સમસ્યાના કારણે પશુપાલનનો વ્યવસાય પણ નુકસાનીનો ધંધો સાબિત થઈ રહ્યો છે. ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા વડગામ તાલુકામાં પાણીની સમસ્યાથી ખેતીનો વ્યવસાય મૃત હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે વારંવારની રજૂઆતો છતાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમમાં નાખવાની જાહેરાતો માત્ર કાગળમાં અટવાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે તાત્કાલિક મુક્તેશ્વર ડેમમાં પાણી નાખવા લોકમાંગ ઉઠવા પામી છે.